લીંબડીના ઊંટડી બ્રિજમાં પડ્યા મોટા ગાબડા, ત્યારે નવીનીકરણ કરવામાં આવેલ બ્રિજની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. બ્રિજમાં ભ્રષ્ટાચાર ભભૂક્યો હોય તેવી લોક ચર્ચા ચર્ચાઈ રહી છે. ત્યારે આ ઊંટડી બ્રિજની વાત કરવામાં આવે તો લીંબડી ધંધુકા હાઈવેને જોડતો આ બ્રિજ છે. ત્યારે બાજુમાં બ્રિટિશ શાસન વખતે બનાવેલ સો વર્ષ કરતાં પણ જૂનો બ્રિજ આવેલો છે, પણ આ બ્રિજ બંધ કરવામાં આવ્યું છે. ત્યારે આ બ્રિજની બાજુમાં બીજા બ્રિજનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, ત્યારે આ બ્રિજનું ઉદ્ઘાટન પણ કરવામાં નથી આવ્યું તેવું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે વધુમાં વાત કરવામાં આવે તો આ નવો બ્રિજ તો બન્યો, પણ ભ્રષ્ટાચાર ભભૂક્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે બ્રિજમાં મોટા મોટા ગાબડા પડ્યા છે અને બ્રિજમાંથી લોખંડના સળિયા પણ બહાર જોવા મળી રહ્યા છે. અહેવાલ કલ્પેશ વાઢેર.